અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં અને મજામાં જ હશો. તો આજે આપણે બનાવીશું ભેલ. તો ચાલો રેસિપી સ્ટાર્ટ કરી નાખીએ. ભેલ બનાવવા માટે પહેલે આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ, એટલે તીખા મરચાં લઈ લીધા છે અને એની સાથે જ મુઠ્ઠી ભરેલા ફુદીનાના પાન લઈ લીધા છે અને એની સાથે જ આપણે મુઠ્ઠી ભરેલા લીલા ધાણા લઈ લીધા છે ને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દેશું, એક ચમચી મીઠાની ને એક વાટકી ખાંડની એ પણ એડ કરી દેશું અને એની સાથે જ અડધો ફાડિયો લીંબુનો એ પણ એડ કરી દેશું અને એને સારી રીતે ગ્રાઇન્ડરમાં મિક્સ પણ કરી લેશું, એટલે સાવ ફાઇન પેસ્ટ બની જાય. તો હવે આપણી ગ્રીન ચટણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને જોઈ લઈએ. તો આવી રીતે ગ્રીન ચટણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું એક બાઉલમાં કાઢીને અને એની સાથે જ આપણે મીઠી ચટણી પણ બનાવી લેશું. તો ખજૂર લઈ લીધી છે એક વાટકી ખજૂરની અને એની સાથે જ પલાળેલી આમલી એ પણ લઈ લીધી છે, એના પણ બિયા કાઢી લીધા છે અને ખજૂરના એ ઠળિયા પણ કાઢી લીધા છે અને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દેશું અને એને મિક્સ પણ કરી દેશું અને એને આપણે ફાઇન પેસ્ટ બનાવી લેશું. તો હવે આપણી મીઠી ચટણી પણ વ્યવસ્થિત થઈ ગઈ છે. તો હવે આપણે એને જોઈ લઈએ અને એને એક વાટકામાં કાઢી લેશું. અને આ તો વધારે જ ઘટ છે, જરૂર પડે એટલું આપણે પાણી એની અંદર એડ કરી દેશું અને એને સારી રીતે મિક્સ પણ કરી લેશું, એટલે પાતળી પણ થઈ જાય ચટણી. અને એને બીજા મોટા વાસણમાં લઈ લેશું, એટલે એ પાછી ગેસ ઉપર થોડી વાર એને ઉકળવા પણ દેશું, એટલે એ સારી રીતે વ્યવસ્થિત પણ થઈ જાય. તો હવે આપણે એને બીજા વાસણમાં લઈ લેશું અને એની સાથે જ જે ગોળ છે કટકા એ એડ કરી દેશું, એટલે એ ગોળમાં એ મીઠાશ પણ વધારે જ આવી જાય, એટલે ખાટી મીઠી ચટણીનું ટેસ્ટ પણ અલગ જ થઈ જાય. હવે એને આપણે ઉકળવા દેશું. તો હવે આ છે લસણ ને લાલ મરચાં અને એની સાથે જ મીઠું પણ એડ કરી દેશું અને સહેજ પાણી નાખી અને લાલ મરચું પાવડર નાખી અને એને આપણે મિક્સ કરી દેશું, એટલે આપણી લાલ ચટણી પણ રેડી થઈ જાય ને એને આપણે ગ્રાઇન્ડરમાં ફેરવી પણ લેશું. તો હવે આપણી ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું અને એને અલગ કરી લેશું. અને એમાં પણ આપણે જરૂર પડે એટલું પાણી પણ એડ કરી લેશું, એટલે આપણી ચટણી સહેજ સહેજ પાતળી પણ થઈ જાય. તો હવે આ આપણી ચટણી બધી ત્રણે ત્રણ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દેશું અને જે મીઠી ચટણી છે એ પણ ઉકળી ગઈ છે અને સારી રીતે ખાટી મીઠી વ્યવસ્થિત થઈ ગઈ છે. તો હવે આપણે એને પણ સાઈડમાં રાખી દેશું અને જે આપણા બોઇલ કરેલા બટેકા છે એને પણ આપણે સાઈડમાં રાખી દેશું. તો હવે આપણે બટેકાને તેલમાં ફ્રાય કરી લેશું તીખા. તો તેલ બે પાવરા એડ કરી દેશું કડાઈમાં અને તેલને સારી રીતે મિક્સ પણ કરી દેશું, એટલે આપણું તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે બે ચમચી લાલ મરચું પાવડરની એડ કરી દેશું અને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દેશું. અને જે બોઇલ કરેલા બટેકા છે એ પણ એની સાથે જ આપણે એડ કરી દેશું અને એને આપણે સારી રીતે મિક્સ કરી દેશું, એટલે આપણા જે બટેકા છે એ ચટણીમાં સારી રીતે ભળી પણ જાય અને વ્યવસ્થિત પણ થઈ જાય. ને થોડી વાર એમને એમ ફેરવીને હલાવતું પણ રહેવાનું. તો હવે આપણા બટેકા સાવ રેડી થઈ ગયા છે. તો હવે આપણે એની માથે લીલા ધાણા અને કતરણ એડ કરી દેશું અને એને પણ મિક્સ કરી દેશું. તો હવે આપણા લીલા ધાણા પણ પડી ગયા છે અને એક કઢાઈ લઈ લીધી છે, એની અંદર આપણે બે પાવરા તેલ એડ કરી દેશું ને તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ એની અંદર વાટકી ભરેલા સિંગદાણા એડ કરી દેશું અને એને સારી રીતે તેલમાં ફ્રાય થવા મૂકી દેશું. જ્યાં સુધી આપણા સિંગદાણાનું કલર અલગ ન થઈ જાય એટલી વાર એને ફ્રાય કરી લેશું. તો હવે આપણા સિંગદાણાનું કલર સેજ સેજ બ્રાઉન થઈ ગયું છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું અને એને તેલથી અલગ પણ કરી લેશું. અને હવે આપણે એને પણ સાઈડમાં રાખી દેશું ને એ જ કડાઈમાં અડધી ચમચી હળદર અને મમરા એ પણ એડ કરી દેશું અને એની સાથે જ આપણે મીઠું પણ એડ કરી દેશું, સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દેશું, એટલે આપણા મમરા ક્રિસ્પી ને ક્રન્ચી પણ વ્યવસ્થિત થઈ જાય. હવે આપણે એને મિક્સ કરી દેશું. જ્યાં સુધી આપણા મમરા વ્યવસ્થિત થઈ જાય અને એનો કલર પણ પીળો પીળો આવી જાય ત્યાં સુધી આપણે એને તેલમાં ફ્રાય કરી દેશું. તો અત્યારે તો સહેજ ધોરાશ દેખાય છે મમરામાં, પણ જેમ જેમ તેલમાં ફરતું જશે એમ એનું કલર પીળું આવી જશે. તો હવે આપણા મમરા સાવ પરફેક્ટલી રીતે રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને મિક્સ પણ કરી દઈએ અને એની સાથે જ જે બટેકા હતા સોતરેલા એની કતરણ કરી લીધી છે અને જે આપણા મમરા ફ્રાય કરેલા હતા એને પણ આપણે પાથરી દેશું ડીશમાં, જેટલા જોઈએ એટલા, અને વ્યવસ્થિત રીતે એને સેટ કરી દેશું. અને જે આપણા સિંગ હતા, સિંગદાણા ફ્રાય કરેલા, એ પણ એની સાથે જ ચમચી ભરીને જેટલા ખાવા હોય એટલા એડ કરી દેશું. એની સાથે જ મોરી પીરી સેવ છે એ પણ એડ કરી દેશું, એટલે વધારે ક્રિસ્પી અને ક્રન્ચી એનું ટેસ્ટ પણ અલગ આવે. અને એની સાથે જ આપણા જે ટામેટાં છે ઝીણા સમારેલા એ પણ એડ કરી દેશું અને એને પણ ડીશમાં પાથરી દેશું. અને એની સાથે જ જે આપણી ઝીણી સમારેલી ડુંગળી છે એ પણ એડ કરી દેશું અને એને પણ આપણે એડ કરી દેશું. ડુંગળી એ જેટલી ખાવી હોય એટલી જ આપણે નાખી દેશું. ને આ બધી વસ્તુ તો વ્યવસ્થિત રીતે પડી ગઈ છે. હવે આપણે એની અંદર ગ્રીન ચટણી પણ એડ કરી દેશું, જેટલી આપણે તીખી અને ટેસ્ટ અકોર્ડિંગ જોઈએ એટલી આપણે એની સાથે પાથરી દેશું. અને એની સાથે જે લાલ ચટણી છે એ બહુ જ તીખી છે, એટલે જોઈને મેજરમેન્ટ પ્રમાણે નાખી દેશું. આપણે વધારે તીખી ખાવી હોય તો વધુ નખાય, નહીંતર થોડી પણ ચાલે. અને જે આપણી ખજૂર આમલીને ગોળની ચટણી છે એ પણ આપણે એની સાથે જ એડ કરી દેશું. એ આપણે જેટલી જોતી હોય ને એટલી એની અંદર નાખી દેશું અને એને પણ વ્યવસ્થિત રીતે મિક્સ પણ કરી દેશું. તો હવે આપણી ફાઇનલ ભેલ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને ડીશમાં અલગ કરીને રાખી દેશું, ચમચી સાઈડમાં મૂકી દેશું. તો આપણી ફાઇનલ ભેલ રેડી થઈ ગઈ છે. જો તમને મારી રેસિપી ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. અને ફ્રેન્ડ, મને પણ તમે પૂરેપૂરો સપોર્ટ કરો. Thank you friend.